નામને ધન્યવાદ કરવાનું છે. હાલેલુયા. સ્તુતિ કરવાનું છે, તેના નામને મહિમા આપવાનું છે, કારણ કે તે માન સન્માનના યોગ્ય પરમેશ્વર છે. આલ્ફા તે છે ને ઓમેગા તે છે, આદિ બી તે છે ને અંત પણ તે છે. તે સર્વસ્વ છે. માટે આપણે ઈશ્વર પિતાની આગળ આપણે ઘૂંટણે પડી જવાનું છે. આવો આપણે પ્રાર્થના કરીએ. શરૂઆતની પ્રાર્થનાની અંદર જોડાઈએ. મહાન ઈશ્વર, પરાક્રમી, હાલેલુયા, ધન્યવાદ યેશુ. સ્તુતિ કરીએ છીએ. પ્રાર્થનાની શરૂઆતની અંદર તમને માન, સન્માન, મહિમા આપીએ છીએ, આદર માટે તમે મારી સાથે તમે મારી સાથે ગીતશાસ્ત્રોનું પુસ્તક એકસઠમો અધ્યાય અને તેની પહેલી કલમથી આપણે જોશું. હે ઈશ્વર, મારી અરજ સાંભળો, મારી પ્રાર્થના પર કાન ધરો. મારું હૃદય વ્યાકુળ થશે ત્યારે પૃથ્વીના છેડેથી હું તમને અરજ કરીશ. જે ખડક પર હું મારી મેળે ચડી શકતો નથી તે પર તમે મને લઈ જજો. Hallelujah, hallelujah. પ્રભુનું વચન શું કહે છે કે હે ઈશ્વર, મારી અરજ સાંભળ અને મારી પ્રાર્થના ઉપર કાન ધર. મારું હૃદય વ્યાકુળ થાય ત્યારે હું પૃથ્વીના છેડાથી હું તને પોકાર કરું પોકાર કરું ત્યારે જે ખડક ઉપર હું મારી જાતે ચડી નથી શકતો, જે ખડક ઉપર હું પોતે ચડી નથી શકતો, એના પર તું મને લઈ જજે, કેમ કે મારો આશરો છે, મારા વેરીઓ સામે મારો મજબૂત બુરજ છે. હાલેલુયા. પ્રભુના વચન કેવું મહાન અને સામર્થ્ય છે, મારા પ્રિય ભાઈઓ અને બહેનો. પ્રભુના વચનમાં કહે છે કે મને ઉત્તર આપવાને માટે તું તત્પર થઈ જા, કે હું જ્યારે પૃથ્વીના છેડા પર રહીને હું તને હાક મારું તો પણ તું મારી પ્રાર્થનાને સાંભળજે અને મારી પ્રાર્થનાને તું ઉત્તર આપજે. દાઉદ ભક્તના જીવનમાં પુષ્કળ દુખાય, પરંતુ એને પૃથ્વીના છેડાની અંદર, ખૂણાની અંદર છુપાયેલો હતો, એ જગ્યા પરથી પણ પરમેશ્વરને હાક મારી અને પ્રભુએ એની પ્રાર્થનાને સાંભળી અને એ પ્રાર્થનાનો પરમેશ્વરે એને ઉત્તર આપ્યો. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, આપણા જીવનની અંદર કેટલી પણ મુસીબત હોય, કેટલી પણ પરિસ્થિતિ ખરાબ હોય, આપણે જ્યારે આપણે દુઃખની અંદર હશું અને તે સર્વ સામર્થ્ય છે, તેના હાથની અંદર સર્વ શક્ય છે, તને અરજ કરીશ. આપણું જીવન જ્યારે દુઃખની અંદર હોય, મારા પ્રિય ભાઈ અને બહેનો, આપણા જીવનની અંદર ક્યારે પરિસ્થિતિ ખરાબ હોય, બીમારી હોય, મંદવાડ હોય, ગરીબી હોય, શ્રાપ હોય, આપણા જીવનની અંદર છેડામાંથી રહીને બી મને હાક મારશે. ભાઈઓ ભાઈઓ અને બહેનો, આપણા જીવનની કરીએ, આપણા વાત આપણા જીવનને જાણે છે. પ્રભુના વચનમાં કહે છે કે હું જ્યારે છે પ્રભુના વચનમાં કહે છે કે હું જ્યારે તમે દુખી હો છો ને, તમે દુખી હો છો ને, ત્યારે હું તમારી પડખે બેસું છે, ત્યારે હું તમારી પડખે બેસું છે. સત્ય અને જીવન છે. ખરેખર આપણી અને જીવન છે. ખરેખર આપણી જીવનમાં દુઃખ આવે છે ત્યારે આપણને લાગે છે કે
Hallelujah, hallelujah. Oh, thank you, Lord Jesus, power Holy Spirit. Lord Jesus, power Holy Spirit. હંમેશાને માટે વહાલાઓ, આપણે પરમેશ્વરની આગળ આપણી હજુરી, એની હજુરીની અંદર આપણે હંમેશા રહેવાનું છે. સામર્થ માંગવાનો છે, પરાક્રમ માંગવાનું છે, કારણ કે તે આપણને ઉત્તર આપનાર પરમેશ્વર છે. આપણે પૃથ્વીના છેડામાં હશું તો પણ એ આપણને ઉત્તર આપશે, આપણને દિલાસો આપશે અને હંમેશા એના આશરામાં આપણને ધરી રાખશે એવું પ્રભુનું વચન કહે છે. આવો આપણે આ સુંદર વચન થકી સર્વને પ્રભુ આશીર્વાદ આપો. આમીન. આવો આપણે પ્રાર્થનામાં જોડાઈએ મારા વહાલાઓ. ધન્યવાદ, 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 ધન્યવાદ. અદ્ભુત પરાક્રમી ઈશ્વર, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. રાબા, thank you Lord Jesus, power Holy Spirit. Thank you mighty Father Holy Spirit. Thank you Lord Jesus. રાજાઓનો રાજા, પ્રભુનો પ્રભુ, સર્વશામાંથી ઈશ્વર પિતા, અમે તમારી નામની સ્તુતિ અને પ્રશંસા કરીએ છીએ પ્રભુજી. આ સમયે અમે તમારા નામને ધન્યવાદ ધન્યવાદ કરીએ છીએ. આકાશ તારું સિંહાસન, પૃથ્વી તારી પાયાની ચોકી. મારા બાપ, અમે તમારા નામને ધન્યવાદ કરીએ છીએ. Thank you Lord Jesus. આ સમય પૃથ્વીના છેડાથી લઈને પ્રભુ આજ તારા દીકરા દીકરી પરમેશ્વર પિતા જે ખૂણામાં હશે, જે કબજામાં હશે, પ્રભુ યેસુ આજ તને હાક મારશે ત્યારે તારા પવિત્ર આત્માનું સામર્થ ઊંડેલી દેજે અને પ્રભુજી તમે સામર્થથી ભરપૂર કરજો. હરેક પરિસ્થિતિની અંદર તને બોલાવશે ત્યારે તમે ઉત્તર આપવાને માટે તત્પર થજો પ્રભુજી. પૃથ્વીના છેડાથી તને હાક મારશે ત્યારે તમે એમની પ્રાર્થનાની અંદર તમે ઉતરી આવજો. અમે પરમેશ્વર પિતા વિનંતી કરીએ છીએ મારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનોને માટે, આજ એમના જીવનની અંદર કોઈ પણ પ્રકારનું દુઃખ હશે, ક્લેશ હશે, બીમારી, મંદવાડ હશે, ગરીબી, શ્રાપ, અંધકારની સત્તાઓ હશે, પ્રભુ યેશુના નામમાં તમે દૂર કરજો અને પવિત્ર પ્રભુ તમે સામર્થ્ય પૂરો પાડજો. દીકરા દીકરીને તમે સાજાપણા છુટકારો આપજો. ઓ આશીર્વાદથી તમે ભરપૂર કરજો પ્રભુ. હાલેલુયા. ઓ રાબા mighty Father Holy Spirit touch કરજો પરમેશ્વર.
મહિમા જલાલ તને મળે, તારું નામ ઊંચું થાય એવું તમે થવા દેજો પ્રભુ. એક એક ભાઈ બહેનને પ્રાર્થનાની વિનંતીઓમાં જ્યારે તને હક મારે ત્યારે ઉત્તર આપવાને માટે તમે જલ્દી કરજો પ્રભુ. તમે ઉત્તર આપજો પ્રભુજી, તમે ઉત્તર આપજો પ્રભુજી. ઓ મારા ઈશ્વર, તમે એમના જીવનની અંદર અદ્ભુત કાર્ય કરજો. Hallelujah. Thank you Lord Jesus, Father, Holy Spirit. આ સમય એક એક ભાઈ બહેનના જીવનની અંદર તમે અદ્ભુત કાર્ય કરજો, સામર્થ્યની આત્મા ઊંડેલી દેજો. હાલેલુયા. એક એક ભાઈ બહેન જ્યારે પ્રભુજી પ્રાર્થનાની વિનંતી લઈને તારી પાસે આવે, એમના જીવનમાં અંદર કંઈ પણ દુઃખ હશે, ક્લેશ હશે, દુઃખ હશે, હરેક મુસીબત હશે પ્રભુ, લાચારી હશે.